હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સમોસા. જો એના માટે મેં બટાકાને પહેલેથી બાફી રાખ્યું હતું. એના માટે મસાલો કરી લે છે. જો તેલ ગરમ કરવા મૂક્યું છે, એમાં જીરું, મીઠો લીમડો, હિંગ, હળદર અને લીલા મરચાંની પેસ્ટ, આ બધું નાખીને મસ્ત વઘારી લેવાનું છે. પછી આ વઘારને સીધો બાફેલા બટાકાનો મસાલામાં નાખી દેવાનો છે, જેમાં ગરમ મસાલો, ધાણા જીરું અને લાલ મરચું બધું આપણે હવે સારી રીતે મિક્સ કરી દઈશું. આ મસાલો બધો સારી રીતે મિક્સ કરી દેવાનો છે. હવે આપણે એમાં લઈશું તલ અને વરિયાળી, લીલી વરિયાળી, આ બંને અને લીંબુનો રસ, બધું આ લઈને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. મારા ઘરમાં તો આ રીતે જ બને છે, તમારા ઘરમાં કેવી રીતે બને છે કહેજો મને કમેન્ટમાં. અને આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એક વખત તમે મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. જો એની પર મેં લીધા છે લીલા ધાણા, એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક બાજુ મેદાનો લોટ બાંધી દઈશું. એમાં મેદો લીધો છે, મીઠું નાખીને અજમો નાખ્યો છે અને તેલનું મોવન લીધું છે. હવે આને પણ આપણે સારી રીતે બધું મિક્સ કરીને લોટ બાંધી લઈશું. જેમ જોઈતા પ્રમાણે પાણી લઈશું, પાણી લેતા લેતા આપણે લોટ બાંધી લઈશું. જો પાણી લઈને લોટ બાંધી લેવાનો છે. મારા ઘરમાં તો આ રીતે જ બને છે. એકવાર તમારી રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમને બધાને ચોક્કસ ભાવશે જ. જો તમે મારી ચેનલમાં નવા હો, મારા વિડીયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો લોટ બધો બંધાઈ ગયો છે, મેં ગુલ્લા પણ પાડી દીધા છે. હવે આપણે એને વણી લઈશું. જો રોટલી સારી રીતે વણાઈ ગઈ છે. હવે એને આપણે વચ્ચેથી કટ કરીને સમોસો ભરીશું. આપણે મસાલો તો તૈયાર કરેલો જ છે. આ એકદમ ઇઝી રીત છે. આ રીતે સમોસો આપણે સારી રીતે ફટાફટ ભરાઈ જાય છે. જો આ રીતે તમારે પછી સાઈડ પર પાણી લગાડીને ફિટ કરી દેવાનું, એટલે સારી રીતે મસ્ત સમોસો લોક થઈ જશે. જો મસ્ત રીતે આપણો સમોસો બની ગયો છે. જો આ રીતે સમોસા બનેલા ના, હવે બીજી કઢાઈમાં તેલ લઈશું. તેલને આપણે સારી રીતે ગરમ થઈ દેવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં સમોસા તળવા લઈશું. સમોસાને સારી રીતે આપણે ઉપર ના આવે ત્યાં સુધીને મસ્ત તળાઈ જવા દેવાના. મસ્ત એકદમ બ્રાઉન કલર તૈયાર મસ્ત તળાઈ દેવાના. જો કેટલા મસ્ત કલર આવી ગયો છે ને, આ રીતે બનાવી દેવાના. હવે આપણે ચલો એને કાઢી લઈશું. જો બની ગયા છે આપણા સમોસા. આવજો, બાય બાય. ના વિડીયો સાથે આપણે ફરી મળીશું.